ગોંડલની કાયદો વ્યવસ્થા અને પોલીસની ભૂમિકાને લઈને સતત હવે સવાલો ઊભા થઈ રહ્યા છે અને અમિત ખૂંટ અને રાજકુમાર જાટના મામલે ફરી એક વખત વિશ્વ હિન્દુ પરિષદના જે ગોંડલના પ્રમુખ છે પિયુષ રાદડિયાએ તેમણે સીબીઆઈ તપાસની માંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે કરી છે અને આ મામલે તેમણે પત્ર પણ લખ્યો છે અને પોલીસ પર તેમણે આરોપ પણ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે ગોંડલ છેલ્લા ચાર મહિનાથી અમિત ખૂંટ અને રાજકુમાર જાટના સહિત અલગ અલગ મામલે ચર્ચામાં છે અને ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે અને તેનું કારણ છે કે ગોંડલના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પિયુષ રાદડિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી માંગણી કરી છે કે છેલ્લા ચાર મહિનાથી ગોંડલમાં કાયદો વ્યવસ્થા જેવું છે જ નહીં અને ગોંડલ કોઈના કોઈ મુદ્દે સતત ચર્ચામાં છે. તેમણે વધુ આરોપ લગાવતા કહ્યું છે કે જે પ્રકારે અમિત ખૂંટની વાત કરો કે રાજકુમાર જાટના કેસની વાત કરો તે મામલે પોલીસે તેમની ભૂમિકા સતત શંકાસ્પદ સામે આવી રહી છે. સીસીટીવી ફૂટેજને લઈને પણ પોલીસના જે જવાબ સામે આવી રહ્યા છે તે પોલીસના સામે શંકાની સોય ઘેરી રહ્યા છે. આ મામલે તેમણે સીબીઆઈ તપાસની માંગ કરી છે અને અનેક પ્રકારના આરોપ પણ લગાવ્યા છે.
પત્ર માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલને સંદર્ભીને લખવામાં આવ્યો છે અને નકલ રવાના માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ગુજરાત રાજ્યના રાજ્યપાલ, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી, રાજ્ય પોલીસ વડા અને રાજકોટ રેન્જના આઈજી સાહેબને પત્ર નકલ રવાના સાથે લખવામાં આવ્યો છે. પત્રમાં મુખ્યત્વે ચાર માંગણી છે. સર્વપ્રથમ તો રાજકુમાર જાટના કેસથી લઈને ચાર મહિનાથી ગોંડલ પંથકની અંદરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરવારી છે, ત્યારે રાજકુમાર જાટ કેસની અંદરમાં સીબીઆઈ તપાસની માંગણી કરી છે. પછી અમિતભાઈ ખૂંટ અપમૃત્યુ કેસની અંદરમાં અમિતભાઈ ખૂંટ ઉપર પોક્સો લાગી ત્યારથી બે દિવસ સુધી અમિતભાઈ કઈ કઈ જગ્યાએ હતા, કોણે એમને મરવા માટે મજબૂર કર્યા, એ એ અમિતભાઈ ખૂંટે આત્મહત્યા કરી છે કે એને મારીને લટકાવી દેવામાં આવ્યા છે, એ સંદર્ભે સીબીઆઈ તપાસની માંગણી કરી છે. અને એ અમિતભાઈ ખૂંટની કેસની અંદરમાં જે સગીર દીકરીએ આક્ષેપો લગાવ્યા છે કે વડોદરા રિમાન્ડ હોમથી લઈ એમને બળજબરીપૂર્વક લલચાવી ફોસલાવી એમના ફાધરને ગોંડલ લઈ આવવામાં આવે છે, ત્યાં શ્રી હોટલ ખાતે રાખવામાં આવે છે, ત્યારબાદ ત્યાં ડીવાયએસપી ઓફિસ લઈ જાય છે, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન જાય, એમાં જે જે કોઈ વ્યક્તિ સંડોવાયેલા હતા એમાં પણ સીસીટીવી ફૂટેજ આપતા નથી. અમિત ખૂંટમાં પણ સીસીટીવી ફૂટેજ મળતા નથી, રાજકુમાર જાટમાં પણ સીસીટીવી ફૂટેજ મળતા નથી. તમામ જગ્યાએ પોલીસની ભૂમિકા શંકાસ્પદ હોય. આ તમામ વિષયોને લઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે માંગણી કરવામાં આવી છે કે ત્રણેય કેસની અંદરમાં સીબીઆઈ તપાસની એક ઓર્ડર કરી દે અને જે જે કોઈ અધિકારીઓ આમાં શંકાસ્પદ પ્રવૃત્તિમાં સામેલ હોય, પોલીસના એસપીથી લઈ અને કોન્સ્ટેબલ સુધીના તમામ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે. અને રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા જે પ્રકારનું વર્તન એક જ પરિવારની ચાપલુસી કરતા હોય, એમને એમની વિરુદ્ધ પણ ગોંડલના આગેવાન ધર્મેશભાઈ બુટાણીએ બે હજાર બાવીસમાં ફરિયાદ કરેલી છે ગોંડલ સિટી પોલીસ સ્ટેશનની અંદરમાં. આજ દિન સુધી એમની ફરિયાદ લેવામાં નથી આવી. હમણાં જ બદલીઓ થઈ અને નવા પીઆઈ આવેલા છે બી ડિવિઝનમાં, એમને પણ ફરીથી એક અરજી આપેલી છે. એમને પણ દસ પંદર દિવસ છતાં થવા છતાં આજ દિન સુધી એમની ફરિયાદ નથી લીધી. એટલે ક્યાંક ને ક્યાંક અલ્પેશ ઢોલરિયાનું વર્તન પણ જિલ્લા ભાજપ પ્રમુખને છાજે તેવું ન હોય, એમને પણ તત્કાલિક અસરથી હોદ્દામાં ઉપરથી દૂર કરવા માટેની માંગણી કરી છે.
તમે તમારા વિશે પણ એ પત્રમાં લખે, શું છે સમગ્ર?
હા, મેં જેવી રીતે કોર્ટમાં ફરિયાદ કરી કે મારી ઉપર પણ જે રીતે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી લઈ અને તમામ પોલીસ સ્ટેશનની અંદરમાં માનસિક અને શારીરિક જે યાતના આપવામાં આવી અને સાથોસાથ આ વિસ્તારના એડવોકેટ દિનેશભાઈ પાતર, એડવોકેટ સંજયભાઈ પંડિત, એડવોકેટ તોરણિયાના અંકિત ટીલવા, એડવોકેટ ભૂમિકા પટેલ અને જેતપુરમાં એક મિત સુંદરવા, અમારા પાંચે ઉપર પણ એક કોમન આ જ પ્રકારનો પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો હતો. એમના સંદર્ભે પણ અમે એમની વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગણી કરી છે. સાથોસાથ આ સમગ્ર પત્રને લઈ અને તમામ બાબતો સાથે ગોંડલ સ્થાનિક આગેવાનો સાથે તથા સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના આગેવાનોનું પણ આગામી દિવસોમાં રૂબરૂ મળી અને સમર્થન મેળવવાની અમારી આગામી યોજના છે.
આમ વધુ એક વખત ગોંડલ છે તે હવે ચર્ચાનો મુદ્દો બની રહી છે અને ખાસ કરીને પોલીસે તેના પર આરોપ પ્રત્યારોપનો દોર પણ ચાલી રહ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.